નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોરોના બાદ હવે વિશ્વભરમાં નવી બીમારીનું જોખમ વધ્યું છે. એક રિસર્ચમાં સુપરબગ્સની બીમારી અંગે મોટો ખુલાસો થયો છે, જે અનુસાર આગામી પચીસ વર્ષમાં વિશ્વભરમાં આ નવી બીમારીથી આશરે ચાર કરોડ લોકો મૃત્યુ પામશે. આ બીમારી અત્યાર સુધી કાબૂમાં ન કરવામાં આવતી તો મુશ્કેલી વધી શકે છે. સુપરબગ્સને એમઆર નામ આપવામાં આવ્યું છે. લેન્સેટ જર્નલના રિપોર્ટ અનુસાર ત્યારે ઓગણીસો નેવુંથી બે હજાર એકવીસ દરમિયાન આ સુપરબગ્સની દસ લાખથી વધુ લોકોના મોત થયા છે. જો કે આ બીમારી અલગ અલગ લક્ષણોમાં જોવા મળે છે, જેમાં વધુ જોખમ લક્ષણોમાં ઝાડા, તાવ, વજનમાં ઘટાડો, સ્નેહનો વધારો અને કિડની ફેલ થવી સામેલ છે. આ સિવાય ઠંડી લાગવી, તાવ આવવો, મોઢામાં ચાંદા પડવા, ત્યારે સ્તુત ચિતવા લાલ થઈ જવા જેવા સોજો આવવો જેવા સામાન્ય લક્ષણો પણ જોવા મળે છે. રિસર્ચ મુજબ આ બીમારી એટલી ગંભીર હશે કે તેના પર દવાની અસર નહીં થાય. સુપરબગ્સ બેક્ટેરિયા અને એન્ટીબાયોટિકની અસર થશે નહીં. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.